dayrani આજ તો હવારે વેત ને આવ્યો ઉતાર.
Ram Ram dayrani. Motor જો ચાલુ કરીએ ફળમાં પાણી ફૂકાતું નતું સમજીને એ ચાલુ કરી દો, ઉપાડ લીધું, પણ થોડું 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 આવે. ખડમાં પાણી ભર્યું ત્યાં સુધી વટાયેલું ને કંઈ ન થાય, દેખાય જાય જો મોટર ગણે ગણે. હાલો તો પૂરું થઈ ગયું, પાણી બંધ કરી દઈએ. ટાટર રાખ્યું નારિયેળ થડમાં, 5 મિનિટ તો માંડ હાલે ઉપાડ લે પાણી. આણી કરો જો આસમાસ ફર્યું હજી પાવડે પાવડે શહેર બપોર પછી કરી નાખે ને તો બધું ઉપડે જાય.
Ram dayrani આજ તો હવારે વેત ને આવ્યો ઉતારવાનો વીડીયો. પણ 1:30 વાગ્યો, હવે ઉતારી લઈએ થોડોક. ભીહું જો નીણો પૂરો કર્યો, ઊભ્યું બધું ખાય જો નીણી. અટાણે એક હાથ રોવા દે, એક હાથ બહુ કહી ગયું ને એવું હાલે બધું. આજ છે ભાદરવા મહિનાનો પેલો સોમવાર. અમારે જો દાદાને લાફી કરવી, અમારે ખડ વાટવા જાવું ને કોઈ કરી લે.
ડોસી જો તૈયારી કરે લાફી કરવા.
7 વાગ્યાનો
તા પીએ લીધો 3 વાગ્યાનો, એ ઢોરનું મારે કોઈ કરી દે, પછી દાદા લાફી કરી દે ને અમે આવે પછી સવારે.
બોલો.
એટલે 20 વારનું ટાણું થઈ જાય, એનું ભણે આવે.
મીરા.
વીરાન વિશ્વાસ ભણે ને આવતી જાય ત્યારે હાથ પડે જાય, ભીમું ટાણું થઈ જાય. એવડા દિવસે ભાઈ ઘા અમારે હાથ પડે જાય.
આપણે જવાનું વાડીએ.
હાલો, ઢોરને પાણી નીણ કરી લઈએ, વાહિંદાને રખડો ને વાડીએ જાય. વાડીએ અડધા ઢોર બાંધ્યા એને એ નીણ પૂરો પાણી કરીએ, ખડ વાટીએ. હવે આ બાઈ આ ખડ વાઢવા જાય, બીડકું રાખ્યું છે બીડકામાં. બાઈને હમણાં મજા આવતી, 15 દિવસે નીરાતું નહીં.
આ સ્ટાર્ટિંગ કરે પછી વાટવા જવાનું.
ઘેર બેઠા બેઠા મજા આવતી હમણાં થેપલા ગાંઠિયા ખાઈ. એ દાંતડી લીધી પછી ખરકાઈ છે તે કાપ સડે ગયો તો માથે વઢા તો ન ખડતી, પોરો ખાઈ ગઈ હતી. નાખવાના તાળા સોની થઈ ગઈ ઢોરને.
સેલ આવી હતી પેટાઈ ગયું ને ફળ પછી.
એ દાંતડી લુગડા લીધા હાથમાં જાય હે ભાઈ વઢવા.
હાલો
વાહિંદા કરલા ઘેર એને કરવું પડે નીણ પૂરો વાહિંદા. એ છૂટી સા કરી દીધો તો પિયરે 3 વાગ્યાના. હા, ત્યાર સા જડે જાય.
હાલો,
હું મોબાઈલ ઉઠે એટલે બાઈ ભાઈ.
માને હવે લાફી કરવી દાદા.
આવે અમારે વાહિદા કરવાના ઢોર.